નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બાવળા તાલુકાના નાનોદરા ગામમાં વધારે વરસાદથી ખેડૂતોએ વાવેલી ડાંગરનો પાક નિષ્ફળ ગયો. બગોદરા નાનોદર, તારીખ 9/8/2024. બાવળા તાલુકાના નાનોદરા તથા આજુબાજુના ગામોમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થતાં ધોધમાર શોભેલાધાર વરસાદ પડવા પામ્યો છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. બાબુભાઈ અંબારામભાઈ પટેલના જણાવ્યા મુજબ નાનોદરા પંથકના 2000 વીઘાથી વધુની જમીનમાં ડાંગરના પાકમાં પાણી ફરી વળતા ડુબાણમાં જવા પામતા ડાંગરનો પાક નિષ્ફળ જવા પામ્યો છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, બાવળા.
હું કોળી પટેલ મહેશભાઈ નટવરભાઈ, નાનોદરા ગામનો વતની છું. અમારા ગામમાં બીજો વરસાદનો રાઉન્ડ ચાલુ થતાં પાછળથી પાણીની આવક ખૂબ પુષ્કળ પ્રમાણમાં થઈ છે, જેથી 2000 વીઘા ડાંગરમાં જમીનમાં પાણી ફરી વળ્યું, જેથી ડાંગરનો પાક ટોટલ નિષ્ફળ ગયો છે. આ તમે જોઈ શકો છો, ટોટલ પાણી જે વૃક્ષો ડુબાણમાં છે એટલું પાણી પાછળ ઠેવો વાગી ગયો છે. કોઈ ડાંગર સારી રહી નથી, જેથી ટોટલ અમારા ગામમાં બહુ ખૂબ જ નુકસાન આવ્યું છે મોટા પાયે.
સરકારને શું રજૂઆત કરવા માગો છો?
સરકાર જો આ બધાને રાહત આપે તો સારું છે. જો બધા ટોટલ ખેડૂતોને બહુ નુકસાન ગયું છે, જેથી સરકાર એમની સામે કોઈ દયા દ્રષ્ટિ રાખી અને કોંક રાહત આપે.